નમસ્કાર, GSTVમાં આપની સાથે હું છું આરતી. મહત્વના સમાચાર સામે નજર કરીશું. Surendranagarમાં નવા સ્માર્ટ મીટર નાખવા અંગેના વિરોધ બાદ સરકારે સ્માર્ટ મીટર લગાવવાની યોજના મોકૂફ રાખી. તો Surendranagar જિલ્લામાં 1500થી વધુ ઘરોમાં સ્માર્ટ મીટર ફિટ કર્યા હતા, જેનો ગ્રાહકોએ વિરોધ નોંધાવતા સરકારે મોકૂફ કરવાનો નિર્ણય કર્યો છે. તો ગ્રાહકોને નવા મીટર અંગેની સમજ આપી અને ત્યારબાદ સ્માર્ટ નવા મીટર નાખવાની કામગીરી હાથ ધરવામાં આવશે. Surendranagarમાં નવા સ્માર્ટ મીટર નાખવા અંગેના વિરોધ બાદ સરકારે યોજના મોકૂફ રાખી છે. આ સાથે જ લોકોને સમજાવવામાં આવ્યા હતા, ગ્રાહકોને નવા મીટરની સમજ આપી ત્યારબાદ કામગીરી હાથ ધરાશે. અને નવા મીટરમાં 4 ગણું બિલ આવતું હોવાનો પણ ગ્રાહકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. તો આજ મુદ્દે અમારી સાથે ફઝલ લાલ જોડાઈ ગયા છે. ફઝલ, Surendranagarની અંદર હવે જે પ્રમાણે લોકોને સમજાવવામાં આવી રહ્યા છે નવા સ્માર્ટ મીટર અંગે અને અત્યારે હાલ પૂરતી યોજના મોકૂફ રાખવામાં આવી છે, હાલની શું છે અપડેટ?
કેન્દ્ર સરકાર દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યમાં કુલ 1.63 કરોડ જેટલા નવા સ્માર્ટ મીટર લગાવવાની યોજના લાગુ કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને પીજીવીસીએલ એટલે કે પશ્ચિમ ગુજરાત વીજ કોર્પોરેશન દ્વારા પણ 1.53 લાખ ઘરોમાં નવા સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. જેમાં Surendranagar જિલ્લામાં પણ સ્માર્ટ મીટરની કામગીરી શરૂ કરવામાં આવતા પ્રથમ જે ગ્રાહકોને જે સ્માર્ટ મીટર નાખવામાં આવ્યા હતા તે વધારે યુનિટ ખાતા હોવાનો આ ગ્રાહકોએ આક્ષેપ કર્યો હતો. 4 ગણા યુનિટ ખાતા હોવાનો આક્ષેપ કરવામાં આવતા વીજ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા જે નવા સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે તેની ચેકિંગ કામગીરી હાથ ધરવામાં આવી હતી. અને અત્યાર સુધીમાં જો Surendranagar જિલ્લામાં વાત કરવામાં આવે તો 1500 જેટલા સ્માર્ટ મીટર અલગ અલગ વિસ્તારોમાં તંત્ર દ્વારા લગાડવામાં આવ્યા છે, પરંતુ જેનો વિરોધ છે તે સ્થાનિક લોકો કરતા હતા અને એવી ફરિયાદો પણ તંત્રને મળી હતી કે આ જે નવા સ્માર્ટ મીટર ફિટ કરવામાં આવ્યા છે તે 4 ગણું વીજ વપરાશ દેખાડી રહ્યા છે અને તેનો ખર્ચ પણ વધુ આવી રહ્યો છે, જેને લઈને આર્થિક કમર લોકોની તૂટી રહી હતી તેવો આક્ષેપ કરવામાં આવ્યો હતો. આ અંગે હવે તંત્ર દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. પહેલા હવે ગ્રાહકોને સમજાવવામાં આવશે અને આ નવા સ્માર્ટ મીટરની જે યોજના છે તે અંગે પૂરતી સમજ આપી અને સ્માર્ટ મીટરના ફાયદા સમજાવવામાં આવશે અને ત્યારબાદ જ તે નવા સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવશે. હાલ પૂરતી તો આ સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી, પ્રીપેડ મીટર લગાવવાની કામગીરી તંત્ર દ્વારા સ્થગિત કરવામાં આવી છે. લોકોને જાગૃતતા લાવી અને ત્યારબાદ જ આ સ્માર્ટ મીટર હવે Surendranagar જિલ્લામાં ફિટ કરવામાં આવશે તે અંગેનો નિર્ણય પણ તંત્ર દ્વારા કરવામાં આવ્યો છે. જી.
ફઝલ, સ્થાનિક લોકોનો વિરોધ એ માટે છે કેમ કે પહેલા જે બિલ આવતું હતું તે ઓછું આવતું હતું, પરંતુ હવે જે બિલ આવે છે તે 4 ગણું વધારે આવે છે. એટલે સ્માર્ટ મીટરને લઈને તે લોકોનો વિરોધ નથી, પરંતુ વિરોધ એ માટે છે કેમ કે તે લોકોનું બિલ વધારે આવે છે. હવે તે લોકોને સમજાવવામાં આવશે. શું લાગે છે કે તે લોકોનું બિલ જે પ્રમાણે પહેલા આવતું હતું તેવું જ આવશે કે નહીં, તે લોકોનો પ્રશ્ન આ છે.
ખાસ કરીને વાત કરવામાં તો કેન્દ્ર સરકાર દ્વારા વીજ ચોરી અટકે અને જે સ્માર્ટ મીટર છે તેમાં અન્ય સુવિધાઓ હોવાનો દાવો કરી અને આવા સ્માર્ટ મીટરો ફિટ કરવામાં આવતા હતા. ત્યારે જે લોકોના 1500 ઘરોમાં Surendranagar જિલ્લામાં પ્રથમ તબક્કામાં જે ઇલેક્ટ્રોનિક એટલે કે જે પ્રીપેડ મીટર ફિટ કર્યા છે તેમાં વધારે યુનિટ બળતા હોવાનો આક્ષેપ સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવ્યો હતો અને જે જૂનું મીટર હતું ઇલેક્ટ્રોનિક મીટર એમાં ઓછા યુનિટ બળતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. જોકે જે ગ્રાહકો દ્વારા નવા મીટર ફિટ કરાવવામાં આવ્યા છે તેના બંને તફાવત પણ દેખાડવામાં આવ્યો હતો, પુરાવાઓ પણ તંત્રને આપવામાં આવ્યા હતા અને ત્યારબાદ આ બાબતની તંત્રએ ઉપર પણ જાણ કરી હતી અને હાલ પૂરતું એવું જાણવા મળી રહ્યું છે કે તંત્રએ આ પ્રકારનો નિર્ણય કર્યો છે. હવે ગ્રાહકોને સમજાવી અને જે સ્માર્ટ મીટર આવ્યા છે, પ્રીપેડ મીટર આવ્યા છે તેના ફાયદા સમજાવીને ત્યારબાદ જ આ નવા સ્માર્ટ મીટર અને પ્રીપેડ મીટર નાખવાની કામગીરી હાથ ધરવામાં આવશે. હવે લોકો કેવી રીતે આ પ્રીપેડ મીટર સ્વીકાર કરે છે તે તો આગામી સમયમાં જ ખબર પડશે. જી.
ફઝલ, અમારી સાથે જોડાવા બદલ, માહિતી બદલ આપનો.